ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું સમગ્ર ગુજરાતમાં બસો જગ્યાએ યોજાયા ધામગધ્રાના આર્ય સમાજ ખાતે સમર કેમ્પનું આયોજન સમગ્ર ગુજરાતની અંદર આજની યુવા અને નવી પેઢી યોગના માધ્યમથી તન મનથી તંદુરસ્ત બને અને આ ઉપરાંત માનવીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ આયુર્વેદ અને યોગ પદ્ધતિના માધ્યમથી સ્વાસ્થ્ય નિરોગી અને તંદુરસ્ત જીવન માટે વિશ્વ યોગ સહિત વિશ્વ કેમ્પો વિવિધ કેમ્પો સેમિનારો અને જનજાગૃતિ અભિયાન કાર્યક્રમો યોજાય છે અને સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા સમગ્ર ગુજરાતમાં બસો જગ્યાએ સમર કેમ્પનું આયોજન કરાવ તેના ભાગરૂપે ધાંગધ્રાના આર્ય સમાજ ખાતે પણ આ સમર કેમ્પનું આયોજન કરાયું હતું ને સમર કેમ્પમાં વિદ્યાર્થીઓને યોગ્ય રમત ગમત અને શિક્ષણ સહિતની વિવિધ તાલીમો આપવામાં આવી છે ખાસ કરીને આ સમર સોલાર કેમ્પમાં યોગના માધ્યમથી બાળકો માતા અને મનથી તંદુરસ્ત બને છે અને અભ્યાસમાં એકાગ્રતા સહિત યાદશક્તિનો વધારો થાય છે હું ઘનશ્યામભાઈ જટ ચાવડા યોગ કોચ ધાંગધ્રા તાલુકા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા આજે સંપૂર્ણ ગુજરાત રાજ્યની અંદર બસો જગ્યાએ સમર કેમ્પનું આયોજન થઈ રહ્યું છે ગઈકાલથી જ સંપૂર્ણ ગુજરાતની અંદર આ કાર્યક્રમ શરૂ થઈ ચૂક્યો છે અને તેના ભાગરૂપે આર્ય સમાજ મંદિર ધાંગધ્રાની અંદર પણ ગઈકાલથી આપણા પચાસથી સાઠ બાળકોની સાથે આપણે અહીંયા આ કાર્યક્રમ કરી રહ્યા છીએ આ કાર્યક્રમની અંદર ગુજરાત સરકારનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપણી નવી પેઢી હેલ્ધી બને વેલ્ધી બને વાઇઝ બને અને આપણી ભારતીય સંસ્કૃતિ જે યોગવિદ્યા છે એ યોગ વિદ્યા દ્વારા પોતે તનથી મનથી અને શરીરથી તંદુરસ્ત બને અને એને માટે થઈ સંપૂર્ણ ધ્રાંગધ્રા શહેરના વિસ્તારની અંદર દાંગધ્રા તાલુકાની અંદર પ્રચાર પ્રસાર કરીને આપણે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ અને જેની અંદર યોગાસન પ્રાણાયામ સૂર્ય નમસ્કાર ક્રિયાઓ ધ્યાન ત્રાટક અને સંસ્કારો ભારતીય સંસ્કૃતિને માટે અને વિદ્યાર્થીઓના આહાર વિહાર કેવા હોવા જોઈએ આદર્શ વિદ્યાર્થી કેવો હોવો જોઈએ એની દિનચર્યા કેવી હોવી જોઈએ અને બાળકોએ અત્યારે પોતાના નવા જીવનને શરૂઆત કરવાને માટે મોબાઈલની અંદર જે કંઈ રચ્યા પચ્યા રહે છે એનેથી શું નુકસાન થાય છે આ નવી ખોટી આદતોને છોડાવવાને માટે પણ એવારનેસ એટલે સજાગતા માટે થઈ અને એના વિશે એ પણ નોલેજ આપવામાં આવ્યા છે અને બાળકોને નવા સમાજની સાથે તાલમેલ થાય એને માટે પૂર્ણ રીતે શારીરિક રીતે માનસિક રીતે બૌદ્ધિક રીતે અને ભારતીય સંસ્કૃતિની રીતે તૈયાર કરવામાં આવે છે અને આજે અહીંયા જે ચાલુ થયો છે વીસ તારીખથી તે ઓગણત્રીસ તારીખ સુધી દસ દિવસ સવારના સાતથી નવ બે કલાક અહીંયા આ કાર્યક્રમ ચાલવાનો છે કે જેની અંદર ગુજરાત સરકાર દ્વારા ગુજરાત યોગ બોર્ડ દ્વારા હેલ્ધી નાસ્તો આપવામાં આવે છે એનર્જી ડ્રિંક આપવામાં આવે છે અને સાથે સાથે આ શારીરિક માનસિક અને સામાજિક રીતે બાળકોને તૈયાર કરવામાં આવે છે અને નવી પેઢી નવા ભારતનું સારી રીતે સંચાલન કરી શકે એને માટે આ બધા પ્રયત્નો આપણી સરકાર કરી રહી છે ધન્યવાદ આભાર